મસ્ત હાથી લાગે નાના જો.
હા, જો અવાજ આવે હાથીનો. ભીડ બહુ હતી. જો વીઆઈપી બે પાસ લીધા. વીઆઈપી શું કરતા, જો ભીડ છે આટલે લગીને જો. અને અમારે અર્જન્ટ હતું એટલે બે વીઆઈપી પાસ લઈ લીધા. હર હર મહાદેવ. નવા વર્ષની શરૂઆત થઈ ગઈ છે ભાઈ. નવા વર્ષનો પહેલો દિવસ છે અને હું મારા ભાઈ નીકળી ગયા છે કઈ જગ્યાએ જવા માટે?
આવી ગયા છે આપણે Siddhivinayak મંદિર, ganpati દાદાના દર્શન કરવા નવા દિવસમાં.
હા, Siddhi Vinayak અને ડાકોર જવાનું પ્લાનિંગ છે. એ બી બાઇક લઈને સો કિલોમીટર જેવું થશે. બાઇક રાઈડ થશે પહેલા દિવસે. હજુ રસ્તો અગિયાર વાગી ગયા છે ઉડતા ઉડતા. બોલો ભાઈ, થાકી ગયું આટલામાં? હા,
માથું દુખાય, ભૂખ લાગી છે.
એવું ભાઈ આટલામાં જ હજી હજી અમે માણ કેટલા કિલોમીટર કાપી હોઈશું?
ત્રીસ ચાલીસ કાપી હોય તો ખરું.
ત્રીસ ચાલીસ કિલોમીટર કાપીમાં થાકી ગયા ને એમાં તો એને ભૂખ લાગે છે. જો મુંબઈનું વડાપાઉં ખાવા આવ્યા. જો શું કહેશો, ચમનો આજનો દાડો ભારે લાગે છે ને આજે?
હા, આજે એક પોલીસ વાળાએ રોક્યા વચ્ચે.
હા ભાઈ, આમાં ભાઈ બધા ડોક્યુમેન્ટ હતા એટલે છૂટી ગયા. બોલો બીજું.
બસ હવે દર્શન કરવા છે.
બરાબર. બહુ ધીમું બોલે, કોન્ફિડન્સ નહીં આવતો ભાઈ
થાક લાગે ને માથું દુખાય અત્યારે.
એટલા માટે. સારું હેડો, ખાઈને આગળ તો મળીએ. મુંબઈ આ વડાપાવ આવી ગયું. જો અમુક લોકો એવું કે શેકેલા વગરનું, પણ આ ભાવ હે ને.
બહુ ટેસ્ટ સારો.
હમ સારું, આ આમચી નાખેલું હોય ને. હા ભાઈ, કપડાં ગમી ગયા હતા પણ કપડાં મજા ના આવી. શું કેવું?
કપડાની ક્વોલિટી જે પ્રમાણે વેલ્યુ ફોર મની હતી.
હા, બહુ કઈ રોડ ઉપર એક દુકાન હતી. અને હવે આપણે શું કહેવાય, Siddhi Vinayak મંદિર રહ્યું કેટલું?
હવે અહીંથી એકવીસ એકવીસ કિલોમીટર
એકવીસ કિલોમીટર જેવું રહ્યું. હા, તો વાતાવરણ એવું છે કે આમ વરસાદ આવતો ને એવું લાગે, અંધાર્યો.
નવા વર્ષમાં વરસાદ આવશે આજે.
હા, શિયાળામાં વરસાદ જેવું લાગે વાતાવરણ. મસ્ત વાતાવરણ, મજા આવે બાઇક રાઈડમાં.
હા, પહોંચી ગયા ભાઈ મંદિરે. નહીં?
હા,
હા, જો પહોંચી ગયા ભાઈ. વિડીયો મંદિર તરફ જવાનો રસ્તો.
ભીડ કેટલી આજ પહેલા દિવસે.
બહુ ભીડ છે. જો ભાઈ દર્શન થાય તો ઠીક ને, બહારથી કરીને જવું પડશે, કેમ કે અમારે ડાકોરનો રસ્તો કાપવાનો છે, એ દૂર છે.
હજુ ડાકોર જવાનું અહીંથી અઠાવન કિલોમીટર દૂર.
હા, જો ભીડ તો બતાવું તમને, બહુ છે. આ મંદિરનું જે લોકેશન છે ને બહુ મસ્ત છે. હું તો અમે તો પહેલી વાર આવ્યા, આ બાજુ નજીક જ છે, એટલું દૂર નહીં, પણ પહેલી વાર આવ્યા. શું કહેવું?
આગળ બતાવતા રહીએ હવે.
હા, જો બતાવું ભીડ આગળ. ભીડ બહુ હતી. જો વીઆઈપી બે પાસ લીધા. વીઆઈપી શું કરતા, જો ભીડ છે આટલે લગીને છે. અને અમારે અર્જન્ટ હતું એટલે બે વીઆઈપી પાસ લઈ લીધા. શું કહેવું, હવે જલ્દી દર્શન થઈ જશે ને વીઆઈપી પાસ લીધા એટલે?
હા, હવે દર્શન કરીએ શાંતિથી.
ખબર નહીં, આ રસ્તો સીધો દર્શન કરાવે છે. બે પાસ આ રીતના બે પાસ હતા. ચલો, આમ તો મંદિર સારું જો, ખાવા પીવાનું બધું છે.
અંદર ગેમિંગ ઝોન છે નાનું.
હા, બચ્ચાલટી માટે. અને આમ મજા આમ એકદમ નેચરલ નેચરલ વાઇબ આવે એકદમ. ચલો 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 ચલો. વાહ ભાઈ, જો હાથીવાળા ઝરણા, આ બધું રમકડાઓ. અલ્યા હાથી, એટલે અવાજે આવે જો હાથીમાં હે ને, જો હાથી બોલે છે, પાણી આવે બધે. જો આ પથ્થરથી બનાવેલું છે ને. હમ હા, <laughs> જો અવાજે આવે હાથીનો.
મસ્ત હાથી લાગે ને, નાના જેવા.
હા, હાડો થઈ જો દર્શન કરવા આગળ, પછી થોડી વાર બેહીએ. ટિકિટ ફાડ નાખી ભાઈ વીઆઈપી પાસ. જો આવી ગયું મંદિર. હા, જબરું લાગો, એકદમ પથ્થરમાં બનાવેલું છું.
છેક ઉપર ચડવાનું આમાં અંદર ધીમે ધીમે.
હમ ગુફા જેવું. આપણે એક વસ્તુ વગાડવાનું હોય. શું કેવું, ઘટના વગેરે તો એન્ટ્રી ના પડી આપણી.
હા, એ તો કરવી જોઈએ ને.
હા, જો એકદમ હા ગુફા જેવું છે. તો ઘણા લોકોએ જોયું હશે મંદિર, તમે લોકોએ તો. હું તો પહેલી વાર છું. ના જોયું તો ભાઈ વિડીયો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. ગુફાઓ, વાહ, જો ગુફાઓમાં બધી દુકાનો મહાવ્રત જબરું બનાવ્યું. જય હો ગજાનન. ગોલ્ડની છે શું? ગોલ્ડની સોનાની છે મૂર્તિ. સિદ્ધેશ્વર મહાદેવ. હાલો, હા, વી વીઆઈપી લાઈનમાં તો બહુ ભીડ નહીં લાગતી.
ફૂલ કોર્ટ કેવું છે?
હા હા, જો ખાવા માટેનું ફૂડ કોર્ટ સારું બનાવ્યું છે.
ફૂલ કોર્ટ ખાવાનું ગેમિંગ ઝોન
ગેમિંગ ઝોન. હા હા, મંદિરમાં બધું બનાવ્યું છે.
ફૂલ ફેસિલિટી છે એશિયા વર્લ્ડમાં.
હા, મોલ જેવું લાગે. અહીં તો આમ લગભગ તો દર્શન થઈ જાય સ્પીડમાં. વીઆઈપીમાં અહીં તો બહુ લાઈન બાઈનમાં ઊભું નહીં રહેવું પડે. જો ભાઈ, એમ ઊંધો સાથે બનાવો તો તમારી મનોકામના પૂરી થાય. બનાવી દેતા જે મનોકામના હોય બનાવી દે. આવડે છે ને ઊંધો સાથે કરતા? જો આ આ રીતે ઘઉંનો ઊંધો સાથીઓ કરો ને તમારી મનોકામના પૂરી થાય. સરસ. થાઈલેન્ડના ganpati જો.
નેપાળ,
હા, નેપાળ, નેપાળમાં ganpati જો મૂર્તિ.
ઇન્ડોનેશિયા.
હા, ઇન્ડોનેશિયા જો. વાહ ભાઈ, જય હો ગજાનન. ચલો ચલો, આ પણ જબરી ડિઝાઇન બનાવી છે પથ્થરની.
પથ્થર છે ને.
પથ્થર, હા પથ્થર છે. ચલો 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 ચલો. તો આ અફઘાનિસ્તાનની મૂર્તિ વાંચી લેજો ભાઈ. ચલો ચલો ચલો, આ મંત્રો વાંચજો બધા. અહીં શું છે નીચે? નીચે સીડીઓ છે.
તેમના
આ અહીં આપણા ગણપતિજીની બધી મૂર્તિ ને બધું એનો ઇતિહાસ છે. જો અલગ અલગ મૂર્તિ છે. એ ક્યાં ક્યાં ગણપતિનું સ્થાન છે ને એ હતું બધું. હા, મોર્યા, વાહ ભાઈ વાહ. આમ જો ભાઈ, ચાઇનામાં ગણપતિજીની મૂર્તિ છે. જો ચાઇનામાં આવી લાગે જો ચાઇના. અને આ કંબોડિયામાં જો, કંબોડિયામાં મૂર્તિ એ મસ્ત લાગે હો કંબોડિયા. જો બાંગ્લાદેશ આપણું દુશ્મન દેશ છે તોય ganpati બાપા બધે ફેમસ છે હો. શ્રીલંકામાં જો, શ્રીલંકામાં આવી મૂર્તિ છે. ચલો ચલો ચલો, કેમ ને બધો બધો ઇતિહાસ
બહુ મજા અહીંયા મંદિરમાં આવીને બધા અલગ અલગ ganpati જોવા મળે, અલગ અલગ દેશોના.
હા હા, બધા દેશના અલગ અલગ જોવા મળ્યા. અને હવે હજી ઉપર જવાનું છે, એક ઉપર છે મેન મંદિર તો.
હવે આપણે મેન મંદિર તરફ જઈશું.
ભલે જો ભાઈ, આ બીજા માળે એક શિવલિંગ મળી ગયું છે, અહીં પૂજા ચાલે છે. કાનુડો કાનુડો. આ અખંડ જ્યોતના ઘીનું સ્ટોરેજ છે જો, સંગ્રહાલય. આની અંદર બહુ જૂના ઘી છે એમ ને? શું કેવું?
અહીંયા
જ્યાં રૂપિયા ચોંટાડવાનું ઓલું છે એવું રૂપિયો છે નહીં, લઈને આલે.
લઈને લે
આ શેનથી આ ઓલા શું કે ગુંદી ગુંદીની ચોંટાડ્યા છે ને? કેટલા બધા ચોંટાડ્યા સમજો.
પ્રસાદી.
હા હા ભાઈ, ચોંટાડે. ભાઈ અમે તો કંઈક ત્રીજે માળ આવી ગયા. અમે બે જ છે જો, આખું ખાલી જ છે. આપણે બે જ વીઆઈપી રહ્યા. આ વીઆઈપી વાળાને અંદરથી બધું જોવા મળે ને, જે ડાયરેક્ટ આવે ને એમને બહારથી લાઈન છે. હા જો આટલી બધી ભીડ છે, ભીડમાં ઊભું રહેવું પડે બહુ. એમ આમાં નીકળવાનું છે. જો ભાઈ ચલો, જો બસ છેક આવી ગયા ચોથે ચોથો માળ ને
પાંચમા
પાંચમો માળ. વીઆઈપીમાં આવો તો થોડું તો ઊભું તો રહેવું જ પડે. મંદિરની છેક અંદર રહેજો, પણ અહીંથી થોડીક લાઈન હોય. હા મંદિર બનાવ્યું છે મસ્ત પથ્થરનું નહીં, ડિઝાઇન બિઝાઇન જો. જો ભાઈ અહીંથી મૂર્તિ આગળથી તમને દર્શન કરાવું. લ્યા પહેલા વર્ષના પહેલા દિવસે દર્શન કરાવો. સબસ્ક્રાઈબ કરી નાખજો બધા. જો ભાઈ ભીડ જોઈ શકો છો, વીઆઈપીમાં બે આટલી લાઈન છે. જય હો ગજાનન. જો ભાઈ બધા દર્શન કરી લેજો ભાઈ. જો તમને પહેલા વર્ષે Siddhi Vinayak ને દર્શન કરાયા. મૂર્તિ બહુ મસ્ત છે જો, સાઈન મારે. જો ભાઈ આ રીતનું મંદિર છે, આ લાઈન છે. આ અમે દર્શન કર્યા. જો મૂર્તિ રહી, આટલો એરિયા જો બધા બેઠા. થોડી દાન. અને અહીંથી બહાર જવાનો રસ્તો છે ભાઈ. આ મંદિર જો એકદમ ઓલાનું બનાવ્યું છે, પથ્થર ટાઈપનું. બરાબર જઈશું બાલા, સરસ દર્શન થઈ ગયા નહીં? હા હા, નહીં લાઈનમાં ઊભા રહે ને તો હારા દોઢ કલાક જતા રહે તમારા.
લાઈનમાં ના ઊભું રહેવું.
ચલો હવે ડાયરેક્ટ નીચે મળીએ. જો સાઈડમાં અમને એક જગન્નાથનું નાનું મંદિર મળી ગયું, એમાં ત્રણ મૂર્તિઓ જો. સારા દર્શન થઈ ગયા નહીં?
હા,
આયુર્વેદિકનું છે.
વિઝા કઢાવત ભાઈ જો કોઈનો મહાપ્રસાદ. ચલો જો ભાઈ, મંદિરથી અમે નીચે આવી ગયા. એક વસ્તુ બતાવો, જો જો આ રહ્યું ને, અહીંયા ganpati bapa સફેદ વૃક્ષ માટે આવ્યા હતા મુંબઈથી. શું કેવું?
હા, એના લીધે છેક મુંબઈથી દાદા અહીંયા પધાર્યા હતા.
હા, જો એ વૃક્ષ બતાવું તમને. હા, તો અહીંથી દેખાડો. હમ હા, ઇન્સ્ટાગ્રામ પેજ છે ભાઈ, સ્કેન કરીને ફોલો કરી દેજો. અમને ફોલો કરજો, અમારા એટલા સબસ્ક્રાઈબર નહીં દે. ચલો ભાઈ, જો ભાઈ અમે મંદિરના ગાર્ડન બાજુના એરિયામાં આવી ગયા. કેવું મસ્ત છે. જો અહીંથી મંદિરનો નજારો નજારો જોવો એકદમ સિનેમેટિક તો જોયા છે, કેવા લાગ્યા કહેજો કોમેન્ટમાં. ના જો લાઈન જો ખાલી છે કે આમથી આમ આમથી આમ આમથી આમ છે, છે કાંઈ લગી મંદિર લગી જાય. હા, અમે તો ડાયરેક્ટ આમથી આવ્યા અને સીધા અંદર દર્શન કરીને આવ્યા. પણ કેવું મંદિર લાગે ને મસ્ત, જો આખું. હા, જો મુસકરાજ બેઠા ભાઈ, મજા આવી ને એકદમ મસ્ત દર્શન થયા.
પેલા જોયું હાથી છે, પછી મૂષક છે, અને પછી છેલ્લે ganpati દાદા.
હા, હાથી છે, પછી મુસકરાજ, પછી ganpati બાપાનું મંદિર, પછી આ બે ફુવારા બનાવી છે. જગ્યા બહુ મસ્ત છે. હવે અહીંથી ડાયરેક્ટ ડાકોર જવાનું છે,
હવે ડાકોર માટે નીકળીએ.
બરાબર? વિડીયોમાં બનાવી રહેજો. શું
હા, ના કઈ નહીં, હવે
શું થયું? અમારા ભાઈ થોડા શરમાય છે,
શરમ નહીં, હજુ ભૂખ લાગી, હવે શાંતિ કંઈક ખાઈએ.
પાછી ભૂખ લાગી. જો ભાઈ અમે આવીએ એટલે ખાવાની તો વાત હોય, તો એનું ખાખાત કરીએ છીએ આયા તને. ચલો ચલો ચલો, એકદમ ગ્રીનરી ને એકદમ મજા આવે બેસવાની પર.
બધી હા એવું છે.
ના હા, આપણે ganpati બાપાનું જે મંદિર છે ને એ gujarat નું નહીં પણ એશિયાનું સૌથી મોટું મંદિર છે. શું કહેવું? એશિયાનું.
એશિયાનું સૌથી મોટું છે.
અને કેવું રહ્યું દર્શન? જે મજા આવી?
દર્શનમાં બહુ મજા આવી. બસ હવે આપણે જઈએ.
હા ભાઈ, વિડીયો ગમ્યો તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. અને કદાચ બીજા પાર્ટમાં એડ કરશું, જોઈએ હવે ચમનું રહેશે. બહુ લાંબો વિડીયો થઈ ગયો, બોરિંગ આવતી હોય તો લાઈક કરજો પડીને આવો. ચલો હવે.